Vadodara શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 4માં પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળ્યો, તેમજ હરણી તળાવ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા બાળકોના પરિવારોને ન્યાય મળ્યો નથી, જેને લઈને વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી. હરણી તળાવ દુર્ઘટનામાં 12 બાળકોના મૃત્યુ થયા હતા, જેમને હજુ સુધી ન્યાય મળ્યો નથી. આ દુર્ઘટનાના આરોપીઓ હજુ સુધી ફરાર છે. તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી, જેને લઈને વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી હતી અને મૃત્યુ પામેલા બાળકોના પરિવારને ન્યાય મળે તે માટે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ આગળ આવીને પરિવારજનોને ન્યાય મળે તે માટે ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી હતી. સાથે જ વડોદરાના પાલિકા ઇલેક્શન વોર્ડ નંબર 4ના વિસ્તારમાં આવેલા કમલાનગર તળાવ ખાતે પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળ્યો હતો. સાથે જ આ ઇલેક્શન વોર્ડ નંબર 4 મેયરના વોર્ડમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળ્યો હતો. ઇલેક્શન વોર્ડ નંબર 4માં ચોખ્ખું પીવાનું પાણી, ઉભરાતી ગટરો અને સફાઈનો અભાવ જોવા મળ્યો હતો. સાથે તળાવમાં મૃત્યુ પામેલા બાળકોના પરિવારને ન્યાય મળે તે માટે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી હતી. વધુમાં વડોદરા શહેર કોંગ્રેસના પ્રમુખે જણાવ્યું કે
વડોદરા શહેરમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા વડોદરા ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી છે. હરણી તળાવ ખાતે જે 12 નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યા અને બે શિક્ષકોએ, આજે એમના જે આરોપીઓ છે, ખરા આરોપીઓ છે, એમને આજે પણ સજા થઈ નથી કે એમની સામે કેસ થયા નથી. કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટીના કુશાસનમાં જે પ્રજા વેરો ભરે છે અને વેરાનું વળતર તો આ લોકો આપી શકતા નથી, પરંતુ આજે ભ્રષ્ટાચાર રૂપી અન્યાય થયો છે એની સામે ન્યાય પણ નથી આપતા. ત્યારે આ 12 પરિવાર નહીં, આખા વડોદરા શહેરે બાળકો ગુમાવ્યા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી એમના માટે એક ન્યાય યાત્રાની અમે શરૂઆત કરી છે. સાથે સાથે જે પાયાની સુવિધાઓનો અભાવ છે, આજે પણ અમે અહીંયા વોર્ડ નંબર 4માં કમલાનગર તળાવ ખાતે મેયરના વોર્ડમાં છે. અહીંયા તમે જુઓ કે બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના આવે, રોડ રસ્તાની હાલત ખરાબ છે, ડ્રેનેજના પાણી ઉભરાય છે. એટલે આ બધી સમસ્યાઓ છે. આજે 25 વર્ષથી એક જ પાર્ટી સત્તામાં છે, તો પણ આ લોકો એવું બુદ્ધિવાળું આયોજન ના કરી શક્યા કે આ વડોદરા શહેરને ખરેખર સાચા અર્થમાં એક સંસ્કારી નગરી વડોદરા બનાવે. પરંતુ ભ્રષ્ટાચાર રૂપી જે અન્યાય થઈ રહ્યો છે એને સામે અમે આ ન્યાયયાત્રાના ભાગરૂપે લોકોમાં જાગૃતતા લાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે ઓળખો આ ભાજપના જે નેતાઓ જે સત્તામાં છે, જેમને આ વડોદરા શહેરની શું દુર્દશા કરી, એના માટે જવાબદાર આ સત્તા પક્ષ છે.